પાલનપુરમાં વહેલી સવારથી મેઘરાજાએ પધરામણી કરી છે અને ધોધમાર વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારમાં જળભરાવ થયો છે. શહેરના જૂના બસ સ્ટેન્ડ, ધનિયાણા ચોકડી વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. બનાસકાંઠામાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે અને પાલનપુર શહેરના અનેક વિસ્તાર જ્યાં પણ વરસાદ અને પાણી ભરાવાની સ્થિતિ ઊભી થઈ છે. ખાસ કરીને નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા છે, તો મુખ્ય માર્ગો ઉપર પણ પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. પાલનપુર શહેરમાં પણ સવારથી વરસાદી માહોલ જામ્યો છે અને પાલનપુરના અનેક એવા વિસ્તારો જ્યાં અત્યારે પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. વહેલી સવારથી જે રીતે એક ધારો વરસાદ પડ્યો અને જેના કારણે શહેરના અનેક વિસ્તારો અત્યારે જળમગ્ન બન્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કારણ કે જૂનો બસ સ્ટેન્ડ એરિયા, ત્યાં પણ જૂના બસ સ્ટેન્ડ એરિયામાં પણ પાણી ભરાયું છે, મુખ્ય માર્ગ પર પાણી ભરાયું છે, જેના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. લાંબા સમયના વિરામ બાદ પાલનપુરમાં વહેલી સવારથી વરસાદી માહોલ છવાયો છે. વડગામ, દાંતા, વિરમપુર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ અને વરસાદને કારણે પાલનપુરમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો બસ સ્ટેન્ડ, અમીરગઢ રોડ પર પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકો પરેશાન થયા છે. વહેલી સવારથી બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે અને પાલનપુરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે અને ખાસ કરીને જૂના બસ સ્ટેન્ડ જ્યાં પણ પાણી ભરાતા ત્યાંના લોકોને પણ મુશ્કેલી પડી રહી છે અને સાથે સાથે મુસાફરોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. અનેક વિસ્તાર પાલનપુર સિટીના જ્યાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. વહેલી સવારથી ત્યાં પણ વરસાદ પડી રહ્યો છે, સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડતા ખેડૂતો તો ખુશખુશાલ છે, પણ શહેરના લોકોની સ્થિતિ થોડી કફોડી બની છે.